અડીકડી વાવ 15મી સદી પથ્થરને કોતરીને બનાવવામાં આવેલી છે. આ વાવને પગથિયામાં જેમ જેમ ઉતર્યા જઈએ તેમ લાગે છે કે આપણે ભૂરપુરમાં ઉતરી જઈએ. અડીકડી નવઘણ કૂવો જેને ન જુએ તેઓ જીવતો મુવો. કહેવાય છે કે અર્થ થાય છે કે વ્યક્તિ તેના જીવનમાં આ બે જગ્યાએ મુલાકાત નથી લીધી તેનું જીવન વ્યર્થ છે. આ બે જગ્યાનું મહત્વ વધારે એટલા માટે છે કે એક જ પગથિયાને કાપીને તેમાંથી આવવાનું સર્જન કરવામાં આવ્યું છે. જૂનાગઢ શહેરમાં આવેલા ઉપરકોટ શહેરમાં ફરવાલાયક સ્થળો માનવામાં એવું આવે છે કે ઉપરકોટનું નિર્માણ જૂનાગઢમાં રક્ષણ માટે કરવામાં આવ્યું હતું. ઉપરકોટમાં જોવાલાયક ઘણી જગ્યાએ જેમાં વર્ષા જૂની સ્ટોપુ સાથે અનાજ ભરવા કોઠું તેમજ પાણીની વ્યવસ્થા પણ બનાવવામાં આવેલી છે. અડીકડી વાવ અને નવઘણ કૂવો અહીં આવેલા છે. આમ તો ગુજરાતભરમાં અનેક વાવ આવેલી છે, પરંતુ ઉપરકોટની અડીકડી વાવ અને નવઘણ કૂવો અન્ય કરતાં સાવ અલગ જ છે. આ જ કારણ છે કે આ જગ્યાને લઈને કહેવાય પણ છે કે અડીકડી વાવ અને નવઘણ કૂવો જે ન જુએ તે જીવતા મુવો. આ કહેવાનો અર્થ એ થાય છે કે વ્યક્તિએ તેના જીવનમાં આ જગ્યાએ નથી જોયું તેનું જીવન વ્યર્થ છે. આ બે જગ્યાનું મહત્વ એટલા માટે વધારે છે કે કારણ કે આ એક જ પગથિયામાં કાપીને તેનું સર્જન કરવામાં આવ્યું છે. અડીકડી વાવ 15મી સદી પથ્થરને કોતરીને બનાવવામાં આવેલી છે. આ વાવને પગથિયાં જેમ જેમ ઉતર્યા જઈએ તેમ લાગે છે કે આપણે ભૂરપુરમાં ઉતર્યા જઈએ છીએ. જ્યાં વાવને પાણી પાસે પહોંચી અને ઉપર જુઓ તો તેનો અનુભવ થાય છે કે તે ભૂતપૂરમાં ઊભા છો. નવઘણ કૂવો 10,026 બન્યો હોવાની વાયકા છે. આ કૂવાનું પણ મુદ્દું ખડકોમાં બનાવવામાં આવેલું છે કે આ કૂવામાં 52 પગથિયામાં નીચે ઉતર્યા બાદ મધ્ય ભાગની રસ્તો સપાટ છે, તેમાંથી પસાર થઈને પાણી સુધી પહોંચી શકાય છે. અડીકડી વાવ અને સાથે એક રોચક કથા જોડાયેલી છે. જ્યારે રાજાના આદેશથી મજૂરો આ વાવને બનાવી રહ્યા હતા ત્યારે અનેક પથ્થરોના ખોદાઈ પછી પણ પાણી મળ્યું ન હતું. રાજાએ ગુરુઓને આ અંગે પ્રશ્ન કર્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે બે કુંવારી કન્યાનું બલિદાન આપ્યા પછી જ આ વાવમાં પાણી આવશે. ત્યારબાદ અડી અને કડી તેમ બે કુંવારી કન્યાઓની પસંદગી કરવામાં આવી, તેનું બલિદાન આપવામાં આવ્યું, ત્યાર પછી આ વાવમાં પાણી મળ્યું. આ બે કન્યાની યાદમાં જ આ વાવનું નામ અડીકડી વાવ પાડવામાં આવ્યું હતું. અડીકડી વાવની બાજુમાં જ એક વૃક્ષ આવેલું છે, જેમાં લોકો અડીકડીની યાદમાં કપડાં તેમજ બંગડી લટકાવે છે.